વાવના નવી બજારને ચારવાસ પડતા વિસ્તારમાં પાણીનો કાળો કેર વર્તાઈ રહ્યો છે. વાવના નવી બજારને ચારવાસ પડતા વિસ્તારમાં પાણીનો કાળો કેર વર્તાઈ રહ્યો છે. લોકોને પડતી પાણીની મુશ્કેલીનો ક્યારે આવશે નિવેડો? વાવના પૂર્વ સરપંચ કરસનજી રાઠોડના જણાવ્યા મુજબ વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ સમસ્યાનો ઉકેલ આવતો નથી. સરપંચથી લઈ મુખ્યમંત્રી સુધી રજૂઆત કરી છતાં કોઈ સમસ્યાનો હલ નથી. વાવ પંચાયત એક સિટી વિસ્તારમાં આવેલ છે તો પણ લોકોને પાણી માટે આટલી મુશ્કેલી વેઠવી પડતી હોય છે, તો જે સરહદી કાંઠા વિસ્તારમાં લોકોને કેટલી મુશ્કેલી વેઠી રહ્યા છે એ તો હવે તંત્રને જોવું રહ્યું. પણ અત્યારે આવી કાળઝાળ ગરમીની વચ્ચે કેટલા પશુ પક્ષીઓ સરહદી વિસ્તારમાં પાણી વગર તડપી તડપી મરી રહ્યા હશે.
અ, પૂર્વ સરપંચ કેડી રાઠોડ, વાવ. આ નવી બજાર ચારવાસને છેલ્લા પંદર દિવસથી આંતરે દિવસે પાણી આપવામાં આવે છે, જે છેલ્લા આ પાંચ દિવસથી તો પાણી બિલકુલ આપવામાં આવતું જ નથી. અને સરપંચને રજૂઆત કરવા છતાં સરપંચે આજ દિવસ સુધી એવું કીધું છે કે કે પાણી પુરવઠાવાળા જથ્થો ઓછો આપે છે. એટલે અમે સાહેબને મળ્યા, સાહેબને કીધું કે ભાઈ, અમને જથ્થો પૂરો કરી આપો, એટલે એમને અમને બાંયધરી આપી હતી, પણ આજ દિવસ સુધી કોઈ એની જો બ- નિયમનું પાલન કરેલ નથી. જેથી કરી અને નવી બજાર ચાર વાસને અહીંયા કોઈ માણસ છે કે નહીં એવું કોઈ ગણતા નથી. એટલે માટે મહેરબાની કરીને તંત્રને મારી વિનંતી છે કે પાણી રોજે રોજ આ પબ્લિકને મળે એવી વ્યવસ્થા કરવા બે હાથ જોડીને વિનંતી.
રિપોર્ટર આઈવી ગોહિલ, વાવ.